કાગરેજ તાલુકાના મુખ્ય મથક શિયો ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભીના એકોતેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના લોકપ્રિય અને સાદગી જીવનશૈલીમાં લોકહિત માટે સતત પ્રયત્નશીલ રહીને વિકાસના કાર્યો કરવા માટે કટિબદ્ધ એવા પાટણ લોકસભા ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરતસિંહ ડાભીના એકોતેરમાં જન્મદિવસ નિમિત્તે કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલની આગેવાની હેઠળ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ અને બિસ્કીટ આપીને પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીના એકોતેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મહેસાણા જિલ્લાના ચૂંટણી અધિકારી ભરતસિંહ જસવંતસિંહ ભટેસરિયા પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ દિનેશભાઈ ઠક્કર હંસપુરી ગોસ્વામી રમેશભાઈ દવે કૃષ્ણભાઈ મકવાણા અરવિંદ ગોહિલ નટુબા ડાભી ભરતસિંહ ડાભી રમેશભાઈ વાઘડા સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પાટણ જિલ્લા લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીના એકોતેરમાં જન્મદિવસની ઉજવણી કરીને શુભેચ્છાઓ પાઠવી હતી ત્યારે હવે દરેક લોકો પોતાના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ગરીબ દર્દીઓ અને ગૌસેવા માટે કાળજી રાખીને પોતાના સ્વજનો અને મિત્રો અને પોતાના પરિવારના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે ત્યારે હવે જન્મદિવસની ઉજવણીનો ક્રેઝ વધી રહ્યો છે ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પાસેથી ઉદ્દેશ્ય લઈને પોતાના જીવનમાં કંઈક સારું કરીને બીજા કોઈ અન્ય લોકોને કે પછી અબોલ પશુઓને મદદરૂપ થઈ શકે એવી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવે તે જરૂરી છે જોકે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા જિલ્લાના પૂર્વ મહામંત્રી અને વર્તમાન મહેસાણા જિલ્લાના ચૂંટણી અધિકારી ભારતસિંહ ભટ્ટેસરિયાએ ભરતસિંહ ડાબીના જન્મદિવસની ઉજવણી દરમિયાન પોતાની પ્રતિક્રિયા આપીને જન્મદિવસની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી હું પટેલ ભારમાં ગામ રવિયણા તાલુકા જીવ બનાસકાંઠા ને કિડની રિઝિસ્ટ પેશન્ટ છું ચાર વર્ષથી કિડની ડાયાલિસિસ કરાવું છું અને સંસદ સભ્યના લેટર પેડથી મને પીએમ ફંડમાં એક ને પંચોતેર મંજૂર પૈસા થયેલા અને કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે મારો નંબર આવી ગયો સારામાં સારી સરકારની યોજના અત્યારે હાલમાં કેવા સારવાર લઈ હાલ સીઓની સીએચીમાં સેન્ટર જ લોકપ્રિય સાંસદ ભારતીય જનતા વતી હું એમને જન્મ દિવસની ખુબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આજે ભાજપના બધા જ કાર્યકર્તાઓ ભરતસિંહજી જન્મદિવસ નિમિત્તે કાંગ્રેજ તાલુકાના મુખ્ય મથક ખાતે સિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી અને દર્દીઓ સાથે પણ મુલાકાત કરી છૂટ વિતરણનો કાર્યક્રમ કર્યો અને અમે હોસ્પિટલની પણ મુલાકાત લીધી તો આ હોસ્પિટલમાં ખૂબ સારી સગવડો એટલે સિહોરી જેવા નાના સેન્ટરમાં અહીં ડાયાલિસિસ ચાલુ છે અને લગભગ મહિનામાં પચાસ કરતા વધારે ડિલિવરી થાય છે રોજની દોઢસો થી બસો ઓપીડી છે તો અહીંના જે ડોક્ટર છે પંકજભાઈ ગોહિલ એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું એમને અભિનંદન આપું છું અને ફરી કોંગ્રેસ ભાજપ વતી આદર વર્ષ થી ખૂબ દિવસ શુભેચ્છા